સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું jitu pandya. 20મી તારીખે, 20 ઓગસ્ટે, આ મહિનાની 20મી તારીખે, 20 સપ્ટેમ્બરે વિરોધ પક્ષોએ ભારત બંધનું એલાન આપ્યું છે અને એમનું કારણ છે કે કેન્દ્ર સરકારે ડીઝલના ભાવ બહુ વધારી દીધા છે, ગેસના બોટલ 6 જ તમને હવે કન્સેશન રેટે મળશે, પછી તમારે ખૂબ મોટી કિંમત ચૂકવવી પડશે અને એફડીઆઈ ખુલ્લી મૂકી દીધી છે. એટલે ભાજપ જે મુખ્ય વિરોધ પક્ષ છે એણે બીજા પક્ષોની સાથે રહીને, ઘણા બધા પક્ષો જોડાયા છે, એટલે ભારત બંધ સફળ રહેવાનું છે, એમાં કોઈ શંકા નથી. એટલે તમે 20મીએ કોઈ પ્લાનિંગ કરતા હો તો મહેરબાની કરીને ના કરતા, કારણ કે ગુજરાતમાં ખાસ કરીને ભાજપની સરકાર છે, ભાજપનું બંધનું એલાન છે, એટલે રસ્તા રોડ બધું જ બંધ થઈ જશે, ટ્રાન્સપોર્ટે બંધ થઈ જશે, સ્ટેટ ટ્રાન્સપોર્ટની બસો પણ રોકાવી દેવાશે, એટલે બંધ સફળ થશે, એમાં મને પણ કોઈ શંકા નથી. પણ શું આ બંધનું એલાન આપવાનું કોઈ વ્યાજબી કારણ હતું ખરું વિરોધ પક્ષો પાસે? તો પહેલો સવાલ લઈએ એફડીઆઈ નો. ભાજપે કીધું કે એફડીઆઈ ખુલ્લી મૂકવાથી આજે કિરાણાના સ્ટોર છે એ બધા બંધ થઈ જશે અને આ દેશ બરબાદ થઈ જશે, માટે અમે વિરોધ કરીએ છીએ. હવે આ ભાજપ જે આ દલીલ આપી રહ્યું છે એવી દલીલ કોંગ્રેસ આપતું હતું, વિરોધ પક્ષમાં બેઠું હતું ત્યારે, અને કોંગ્રેસ કહેતું હતું કે મેકડોનાલ્ડ્સને ભારતમાં ના આવવા દો. અને બીજેપીએ વાજપેયીજીની આગેવાની હેઠળ જોર્જ ફર્નાન્ડીસ જેવા એક સમયે જેણે કોકો કોલાને ભારતમાંથી લાત મારીને કાઢી હતી, એ જોર્જ ફર્નાન્ડીસ એ પ્રધાનમંડળમાં હતા અને કોકો કોલા પણ પાછી આવી અને મેકડોનાલ્ડ્સ પણ આવી. જ્યારે બધા દેશના લોકો ભાજપને સમજાવતા હતા કે ભાઈ બટાકાની વેફર કેવી રીતે બનાવવાની, બટાકાની ચિપ્સ અને કટલેસ બનાવવા માટે આ પરદેશની કંપનીને શા માટે લાયસન્સ આપવામાં આવે છે, ત્યારે વાજપેયીજીએ, ભાજપે કોઈનું કશું ન સાંભળ્યું અને મેકડોનાલ્ડ્સ માટે ભારતના દરવાજા ખુલ્લા મૂકી દેવાયા. કોકો કોલાને પણ ભારતમાં આવવાનું આમંત્રણ ભાજપે આપ્યું અને વાજપેયીજીને, ભાજપને કોઈ છોછ નતો એ વખતે કે અમે કોકો કોલાને ભારતમાં બોલાવીએ છીએ. અને યાદ રહે કે એ સમયે રમેશ ચૌહાણની પાર્લે કંપની નું જે થમ્સઅપ હતું એણે આખું બજાર સર કરી દીધું હતું. લોકો ભૂલી ગયેલા કોકો કોલાને. અને આજે પણ ભારતમાં કોકો કોલા કરતા થમ્સઅપનું, એટલે કે આપણું જે દેશી પીણું છે થમ્સઅપ, એનું વેચાણ કદાચ વધારે છે. રમેશ ચૌહાણ ની પાર્લે કોકો કોલાને વેચી દેવી પડી, ભાજપના પાપે વેચી દેવી પડી. ભારતની એક જબરજસ્ત બ્રાન્ડ કોકો કોલાના આવવાથી હારી ગઈ અને વેચાઈ ગઈ. આ બધું પાપ ભાજપે કર્યું. અને હવે આ ભાજપ વોલમાર્ટ માટે વિરોધ કરી રહ્યો છે. હું કરી રહ્યો છું વિરોધ, ના નથી કહેતો, પણ મને પૂછવા દો કે ભાજપને શું હક છે કે ભાજપ હવે આ એફડીઆઈ નો વિરોધ કરે? અને મજાની વસ્તુ એ છે કે વાજપેયીજીના પ્રધાનમંડળની એક બેઠકમાં આનો ઠરાવ પસાર થઈ ગયો હતો કે ભાજપ દેશમાં, આખા દેશમાં વોલમાર્ટ જેવી પરદેશની કંપનીઓને આવવા દો, અનાજ કરિયાણાનો ધંધો પરદેશની કંપનીઓને કરવા દો. એવો ઠરાવ પસાર થયેલો પડ્યો છે કેબિનેટની ફાઇલોમાં. એનું ગેઝેટ નતું બહાર પડ્યું. મારે વાજપેયીજી માટે કેવું પડે કે એનું ગેઝેટ નહીં બહાર પડ્યું, એને ઓફિશિયલી નહીં બનાવવામાં આવ્યું, પણ એમના ઈરાદા દેખાતા હતા કે એમણે આવવા દેવાતા. હવે એને આવવા દેવામાં આવે છે ત્યારે ભાજપ વિરોધ કરે છે. એટલે ભાજપ જે ગ્રાઉન્ડ ઉપર વિરોધ કરે છે એમાં ક્યાંય ઊભું નથી રહેતું. ભાજપે કોકો કોલા અને ખાણીપીણીની કંપનીઓને ભારતમાં આવવાનું આમંત્રણ આપ્યું, મેકડોનાલ્ડ્સ. હવે ભાજપ કહે છે કે વોલમાર્ટ લાવવામાં આવે છે એમાં રાષ્ટ્રદ્રોહ થઈ ગયો છે. ભાજપ આક્ષેપ કરે છે કે કોંગ્રેસનું પગલું રાષ્ટ્રદ્રોહ છે. જો વોલમાર્ટ લાવવાની વાત રાષ્ટ્રદ્રોહ હોય તો મેકડોનાલ્ડ્સ લાવવાની વાત શું હતી? એ ભાજપ પોતાની જાતને સવાલ પૂછે. અને હવે ત્રીજો મુદ્દો છે કે ડીઝલના ભાવ વધારા સામે ભાજપ ભારત બંધનું એલાન આપી રહી છે. હવે તમે મને એક સમજાવો કે ગામમાં કોઈને ધાડ પડે છે અને એ ધાડમાં જે લૂંટ થઈ છે, ધાડમાં જે માલ ચોરાયો છે, એ સોનાના દાગીના હું રાખું છું સોની તરીકે, અને પછી ગામમાં જાહેર સભા મળે છે કે આ ધાડ પાડવો આવે છે, ધાડ પાડી જાય છે, આપણને બધાને લૂંટી જાય છે, કઈ કરવું જોઈએ. એ જે ગામમાં જાહેર સભા મળે છે એ આ સોનીના આગેવાની હેઠળ મળે છે. સોની એ સભાના પ્રમુખ થાય છે એટલે કે છે કેવી રીતે બરદાસ્ત કરીશું કે ગામમાં ધાડ પડે, શેઠિયાઓ રાત દાડો લૂંટાઈ જાય. હવે ધાડ પાડુના સોનાના ઘરેણા રાખનાર સોની ધાડનો વિરોધ કરી રહ્યો છે. કેવી રીતે સમજાવો? ડીઝલમાં 5 રૂપિયા વધી ગયા, બહુ સાચી વસ્તુ છે, ખરાબ છે, આઈ કન્ડેમ it. પત્રકાર તરીકે મને આ વાત નથી ગમી, પણ એ 5 રૂપિયાનો જે વધારો થયો, ભાવ વધારોનો, એને કારણે ભાજપની જ્યાં જ્યાં સરકારો છે ત્યાં ત્યાં ભાજપની રાજ્ય સરકારોને આ 5 રૂપિયામાંથી 60 પૈસા, 70 પૈસા, રૂપિયો, 2 રૂપિયા મળી રહ્યા છે. રકમ ગમે તે હશે, પણ 5 રૂપિયાના ડીઝલના વધેલા ભાવમાંથી ગુજરાતની ભાજપની નરેન્દ્રભાઈ મોદીની સરકાર 12% ગણીએ તો પણ 60 પૈસાના ભાગીદાર છે. હવે ભાજપ કહે છે કે દેશના લોકો પર 5 રૂપિયાની લૂંટ ચલાવી છે કોંગ્રેસ, ત્યારે એની વાત પેલા સોની જેવી છે કે એમાંથી 60 પૈસાનો હિસ્સો ભાજપનો છે, ગુજરાત સરકારનો છે, ભાજપની, એ જવા દેવા નથી માંગતા. ભાજપની સરકારો એમ કહી શકી હોત કે આ જે 5 રૂપિયાનો વધારો થયો છે, જે ચાલીમ છે, જે લૂંટ છે, એમાં અમારે 60, 70, 80 પૈસા અમારા ભાગે આવે છે, નથી જોઈતા. પણ નથી આજ સુધી નરેન્દ્રભાઈ બોલ્યા, નથી બીજું કોઈ બોલ્યું. ગોવાના ચીફ મિનિસ્ટરે કહી દીધું કે મારે નથી જોઈતા, પણ ગોવાના ભાજપના ચીફ મિનિસ્ટર 14,000 લોકોના, 14 લાખ લોકોના ચીફ મિનિસ્ટર છે. વડોદરા કરતા નાનું ગોવા છે.
પણ ભાજપનો બીજો એક પણ ચીફ મિનિસ્ટર આ લૂંટનો ભાગ છોડવા તૈયાર નથી, પણ લૂંટ થઈ છે એનું દુઃખ વ્યક્ત કરવા, ખરખરો કરવા બેઠા છે. એટલે ત્રણેય કાઉન્ટ ઉપર ડીઝલની લૂંટમાં ભાજપની ભાગીદારી છે, ભાજપની સરકારોની ભાગીદારી છે, એ એમણે છોડી નથી અને ડીઝલના ભાવ વધારાનો વિરોધ કરે છે. ગેસના બોટલમાં જે ભાવ 6 બોટલ પછી વધારાના રૂપિયા ચૂકવવાના છે, એ લૂંટમાં પણ ભાજપના આજે 400-500 રૂપિયા તમે વધારે ચૂકવશો એમાં ભાજપની સરકારોને 100-150 રૂપિયા મળવાના છે, એ છોડી દઈશું એવું એ કહેતા નથી. એમાં પણ એ લૂંટમાં એમને ભાગ જોઈએ છે. એફડીઆઈ ને કારણે દેશ દ્રોહ કર્યો છે કોંગ્રેસે, એવું કહેનાર ભાજપે ભૂતકાળમાં આ જ ધંધા કર્યા છે. તો મજાની વસ્તુ એ છે કે ડીઝલનો ભાવ વધારો હોય, ગેસનો ભાવ વધારો હોય, એફડીઆઈ ની વાત હોય, આ દેશના બધા જ પક્ષો એ જ કરી રહ્યા છે જ્યારે પોતે સત્તા પર હોય છે. ભાજપ એમ કેમ નથી કહેતું? ચાલો આજે ભાજપ 20મીનું બંધનું એલાન આપતી વખતે એમ જાહેર કરે કે અમે 2010ની 1 એપ્રિલે જે પેટ્રોલ ડીઝલના ભાવ છે એ કાયમ રાખીશું. કેમ એમ નથી કહેતું ભાજપ કે અમે સત્તા પર આવીશું તો પેટ્રોલ ડીઝલનો ભાવ આ જ રહેશે, આનાથી વધશે નહીં? ભાજપ એમ નથી કહેતું કે અમે 6 નહીં, અમે 24 બોટલ 200 રૂપિયાના ભાવે આપવાના છે. નહીં, એ કશું નથી કહેતું. એ કોંગ્રેસ કરે છે, એનો વિરોધ કરે છે, એના માટે બંધનું એલાન આપે છે. પણ એ જ્યારે સત્તા પર હતી એણે બહુ પેટ્રોલના ભાવ વધાર્યા છે, એણે દરેક વસ્તુના ભાવ વધાર્યા છે. અને ત્યારે એમના પ્રધાનો કહેતા હતા કે આ તો આંતરરાષ્ટ્રીય વસ્તુ છે, આંતરરાષ્ટ્રીય ભાવે જ મળશે. તો ભાજપને લૂંટની ભાગમાં હિસ્સેદારી જોઈએ છે અને લૂંટ ચાલી રહી છે એની બૂમાબૂમ પણ કરવી છે. બહુ દોગલાપણું છે. હું કોંગ્રેસનો બચાવ નથી કરતો, કોંગ્રેસની નીતિઓની વિરોધમાં ઊભો છું, પણ જ્યારે ભાજપ એનો વિરોધ કરે છે ત્યારે ખરેખર આ દેશના રાજકારણ પર હસવું આવે છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.